હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Patel Dipak. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું મા અમૃતમ કાર્ડ વિશેની એક નવી અપડેટ, એટલે કે સરકારે એમાં સુધારા વધારા કર્યા છે, તો શું સુધારા કર્યા છે એના વિશે આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ. મિત્રો, અત્યાર સુધી જે મા અમૃતમ કાર્ડ હતું આપણી પાસે, જેના દ્વારા અલગ અલગ રોગના જે ઓપરેશનો આપણે કરાવતા, તેમાં અમુક આવક મર્યાદા હતી કે 3 લાખની આવક જેની વાર્ષિક થતી હોય એ લોકો મા કાર્ડ એટલે કે મા અમૃતમ કાર્ડ કઢાવી શકતા હતા. પણ હવે સરકારે ફેબ્રુઆરીમાં નવા ઠરાવ સાથે જેની આવક મર્યાદા વાર્ષિક 4 લાખ હશે એ પણ મા અમૃતમ કાર્ડનો લાભ લઈ શકશે. બીજું કે એમાં જે 4 લાખની જે ખર્ચ હતો એ હવે 5 લાખ કરી દીધો છે, એટલે કે 5 લાખ સુધીનો જે ખર્ચ થાય ઓપરેશનના એ તમામ ખર્ચો મા અમૃતમ કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર થશે. બીજું કે સારવારની સાથે સાથે 300 રૂપિયા ભાડા પેટે પણ દર્દીને એમાંથી આપવામાં આવશે, જેથી એ સરળતાથી ઘરે જઈ શકે. મિત્રો, આ બધો જે ઠરાવ કરેલો છે, જે પરિપત્ર છે, એ હું તમને કોમ્પ્યુટરમાં વાંચીને બતાવીશ, જેમાં આપણે જોઈએ કે કેવા રોગોમાં નિદાન છે અને પરિપત્રમાં શું ફેરફાર કરે છે, કેટલી આવક મર્યાદા અને કેટલા ખર્ચ તમે વાપરી શકશો એના વિશેની વિગતવાર. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે મા અમૃતમ કાર્ડમાં જે 5 લાખનો સારવાર ખર્ચ છે એ કઈ રીતે? તો દાખલા તરીકે એમાં 5 સભ્યોનો સમાવેશ થતો હોય છે, તો 5માંથી સમજી લો કે 3 સભ્યો બીમાર પડ્યા કે આ પ્રમાણેના મા અમૃતમ કાર્ડની જરૂરિયાત પડી અને એમાંથી ઓપરેશન કરાવ્યું, તો એ ત્રણેયનું થઈને જો 5 લાખ સુધીનો ખર્ચ થશે તો એ કાર્ડ દ્વારા થશે વાર્ષિક. એટલે કે સમજી લો કે એક દર્દીનું 5 લાખ થઈ ગયું તો બીજા દર્દીને એ કામ નહીં આવે, કારણ કે વાર્ષિક 5 લાખનો ઉપયોગ તમે કરી શકશો. બીજું મિત્રો કે જે આયુષ્યમાન કાર્ડ છે આની સાથે સાથે જેમાં ગરીબી રેખા નીચે જીવતા એ લોકોને 5 લાખનું જે સારવાર મળતી એને કન્વર્ટ કરીને મા કાર્ડમાં પણ 5 લાખ સુધીની સારવાર ફ્રીમાં કરી દીધી છે. એટલે કે જે લોકોને આયુષ્યમાન કાર્ડ ન મળ્યું હોય અને ન કઢાવી શકે તો એ લોકોને અફસોસ કરવાની જરૂર નથી, કારણ કે મા અમૃતમ કાર્ડમાંથી એ લોકો કરી શકે છે. બીજું, મા કાર્ડ વિશેની વધુ વિગતો જોઈતી હોય તમારે અગાઉની કે કઈ રીતે કઢાવવાનું, શું ડોક્યુમેન્ટ્સ, તો મારી ચેનલમાં વિડીયો ઓલરેડી છે જ. અને આનું વર્ષે વર્ષે રિન્યૂ કરાવવાનું હોય છે મા કાર્ડને, તો એ મા કાર્ડ કઈ રીતે રિન્યૂ કરાવવું એ પણ વિડીયો મારી ચેનલમાં છે. તો ચાલો આપણે આ બધી માહિતી એકવાર પ્રેક્ટિકલમાં પરિપત્ર સાથે વાંચી લઈએ અને મેં કહ્યું એ પ્રમાણે મા કાર્ડના બીજા વિડીયો મારી ચેનલમાં છે, તો તમે જોશો. તો ચાલો આપણે પ્રેક્ટિકલ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરી એ પ્રમાણે કે મુખ્યમંત્રી અમૃતમ યોજનામાં જે સુધારા વધારા કર્યા છે ઠરાવમાં, એના વિશે આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પરિપત્ર છે આ 28/2/2019નો નવો. હવે આમાં શું વધારા છે, સુધારા વધારા, એના વિશે આપણે જોઈ લઈએ કે માનનીય મુખ્યમંત્રી શ્રી નાણાં, માર્ગ અને મકાન, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, તબીબી શિક્ષણ, નર્મદા ક્લસ્ટર પાટનગર યોજના એ વર્ષ 2019-20નો અંદાજપત્ર 19/2/2019ના રોજ વિધાનસભામાં રજૂ કરેલ છે. તેમાં કરેલ જાહેરાત અનુસાર મા વાત્સલ્ય યોજના હેઠળ આવક મર્યાદા વધારવા અને મા અને મા વાત્સલ્ય યોજનાના તમામ લાભાર્થીઓ પરિવારોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અનુસાર લાભ આપવા માટે નિર્ણય કરેલ છે. જે પરત્વે વિચારણાને અંતે તેમાં બજેટમાં મળેલ મંજૂરી અન્વયે નીચે મુજબ ઠરાવવામાં આવેલ છે. અહીંયા જોઈ શકો છો કે મા વાત્સલ્ય યોજના હેઠળ 3 લાખ સુધીની પારિવારિક વાર્ષિક આવકને બદલે આવક મર્યાદામાં વધારો કરી 4 લાખ સુધીની આવક જે લોકો ધરાવતા હોય એમનો સમાવેશ થશે. હવે મા અને મા વાત્સલ્ય યોજનાના તમામ લાભાર્થી પરિવારોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મળવાપાત્ર 5 લાખ સુધીની નિયત કરવામાં આવેલી સારવારનો લાભ આપવામાં આવશે. હવે આનો અમલ, આ ઠરાવનો અમલ 1/3/2019થી શરૂ થઈ જશે, તો તમે આનો લાભ હવે ઉઠાવી શકશો. તો હું આશા રાખું છું કે મા કાર્ડ અમૃતમ વિશે ખ્યાલ આવી ગયો છે. તો આ વિડીયો શેર કરો જેથી પબ્લિકને ખ્યાલ આવે કે મા અમૃતમ કાર્ડમાં શું શું સુધારા વધારા થયા છે. હવે અહીંયા થોડોક રોગો વિશે જોઈ લઈએ.
તો મા અને મા વાત્સલ્ય કાર્ડ ધરાવતા ગુજરાતના દરેક નાગરિકોને નોંધાયેલી સરકારી અને ખાનગી હોસ્પિટલમાં રૂપિયા 5 લાખ મૂલ્ય સુધીની મફત સારવાર લઈ શકશે. તેઓ આંખના રોગ, કાનની તકલીફો, નાક અને ગળાના રોગ, સ્ત્રી રોગ, હૃદય રોગ, માનસિક રોગ, કિડનીની બીમારીઓ, મગજના રોગ, ગંભીર ઇજાઓ, નવજાત શિશુઓને લગતા ગંભીર રોગ, કેન્સર, ઘૂંટણ અને થાપાના રિપ્લેસમેન્ટની સારવાર, કિડની, લીવર રિપ્લેસમેન્ટની સારવાર વગેરે જેવી ગુજરાતની કુલ 3110 સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં લઈ શકશે. એટલે મિત્રો, જે જે ઓથોરિટી આપેલી છે હોસ્પિટલો, એ દરેક હોસ્પિટલોમાં તમે આની સારવાર લઈ શકશો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો ફરીથી આવી સારી માહિતી સાથે મળીશું. Thank you.